તેની મિત્રો વાત તે મનસુખભાઈ રાઠોડ સાથે કર્યો છે એટલું જ નહીં પરંતુ મિત્રો લગ્ન બાદ પણ આ છોકરી જે છે એ એના એક અન્ય પ્રેમી સાથે ભાગી ગઈ મિત્રો ખૂબ જ માથાભારે કેસ છે કારણ કે મિત્રો આ છોકરી છે જે એના ખૂબ જ મોટા લફરા ચાલી રહ્યા છે જેની વિગતો તે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે શેર કરી રહ્યો છે તો તમે પણ સાંભળો કે મિત્રો આ પ્રેમમાં પાગલ બનેલી યુવતીની એવી તો શું કહાની છે જેને લઈને તે દસ જેટલા છોકરાઓ સાથે પ્રેમ કરી બેસે છે તેમજ મિત્રો અને પતિને છોડીને તે બીજા પ્રેમી સાથે પણ ભાગી ગઈ છે મિત્રો ખૂબ જ રસપ્રદ અને અનોખી કહાની તમે સાંભળશો તો તમને પણ મજા આવશે તો શાંતિથી સાંભળો મિત્રો આ પ્રેમ કહાની એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો હા મનસુખભાઈ રાઠોડ એક મારે તમારું કામ હતું ભાઈ કોણ બોલો ભરત મેવાડા બોલું કયા ગામ છે હરસુપુર દેવળિયા થી બોલો ને ભાઈ હરસુપુર દેવળિયા લાઠી તાલુકો મારો એમ એમ કહું છું મારી ઘરવાળી ભાગી ગઈ છે ને એના હિસાબે કામ છે તમારું તમારું ક્યાં ગામ ની જુંડાળા વાસાવળ પાસે આવું ને જુંડાળા અને છોકરા લઈને વહી ગઈ છે પીપળીયા નો છોકરો છે જગદીશ સોલંકી જગદીશ સોલંકી પરવીન એના બાપા નામ છે અને રહી છે મોટા રાજકોટ નાના મા મકાન છે એના હા કેટલો સમય થયો

એ ગઈ છે મારા હારા ના ઘરે થી ગઈ છે મારા ઘરે થી નથી ગઈ હા મારા હારા ના ઘરે થી ગઈ છે દોઢ વર્ષ થી મારી હારે રહ્યા હમણાં હતી મારા હારા તેડી ગયા તા થી મેં ચાર વખત તેડવા ગયા તા પણ ઈ મારવાની વાતો કરન નથી મોકલી આમ તેમ નઈ બંધુ કર્યા રાખતા હું હમ હમ હમ

તો જાન આવવાની સવારે જવાની હતી ને મને કે ભરત પૈસા દઈ દેજો કાંઈ માથાકૂટ કરાવતા નહીં જમે તમારે જેને કહેવાનું હોય ને એને અને મારા હારાનું નામ છે કિશોરભાઈ મારું એન બાપાનું નામ ભોજાભાઈ છે ઝુંડાળાના હા અને માર ઘરવાળીનું નામ છે પાયલ હું અને મને કુવા ઉતારીને વરત કાપ્યા છે એવું થયું શું નહીં તો ઓલા આઠ દસ છોકરા વાતો કરતી હતી એ છોકરી ની ને,

અને એ whatsapp માં વાત કરતી મારી પાસે screen ફોટા છે instagram માં વાત કરતી હતી ને ઈ છે હન્ધુ મારી પાસે નંબર છે અને એક જય પટેલ છે આપડે પાનગઢ રહ્યું ને ગોંડલ માં જેટલા છોકરા વાતો કરતી હતી છોકરા પાસે તમારા મિત્ર છે ને પાછા હા મિત્ર છે અમુક છોકરા રહ્યા ને એ કે અમારે લગ્ન નો થાય ને અમારે ઘરે પ્રોબ્લેમ ઉભી થાય ને એટલે એ ના પાડે છે એને હન્ધુ મને screen shot ફોટા ને હન્ધુ એ ને હન્ધુ એ મારા નાખેલા શું

તમે સમજી ગયા આજે એ કઈક દ બાર નું આને ફ્રોડ કર્યું છે આ છોકરીએ હા મને મારી પાસે ઘણા મને ફોન આવ્યા તમારી જે આ છોકરી હા તમે લગ્ન કર્યા છે પછી તમે આ બાબતમાં બાબત મને બે ત્રણ ચાર પણ ફોન હતા પણ હવે અમારી માં આવો ટાઈમ નહીં ને ભાઈ પડવાનો આ મુદ્દો અમારી માં મુદ્દો ટાઈમ જ નથી પણ આ બધી વસ્તુ તો હું છે કે આ સોશિયલ મીડિયામાં અમે વાયરલ એના માટે કરતા કે આ જગત ની અંદર આ સ્ત્રીઓ પણ આવી થાય છે તમે જો જેને કાઈ ભાન નથી જેને ખાલી પૈસા હાટું થઈને પોતે પોતાની ઈજ્જત નેવે મૂકી દે છે માણા માનસુભાઈ ભૂલ થાય નો થાય એવું નહી બરાબર મારા લગ્ન ટાણા મને ખબર પડી ગઈ આવું થયું તો કબૂલી લીધું મેં કઈ વાંધો નઈ મેં ભૂલ મેં કે કબૂલી ને મારી પાસે હવે ફરીથી આવું ન આવવું જોઈએ બરાબર કેમ છો છે ને થોડુંક બાજુ અમરેલી જિલ્લા માં બહુ રૂપિયા લઈએ અઢી અઢી લાખ રૂપિયા લઈએ પણ મારું અમરેલી જિલ્લો લાગત છોકરી નું રહ્યું રાજકોટ તાલુકો લાગતુંડા હા ઝુંડાળા એવું આપડા અંકલ આ છોકરી જે રહી ને એ તો આપડે તો નથી અમારે તો અમાર ખ્યાલ નથી પણ હવે તમાર જે મેટર લવ મેરેજ ની જે હોયતે હમ આટ ધ છોકરાઈ રેને કઈક બધે ફ્રોડ કર્યા છે પણ એ બાઈ નો કેવાય તું સમજી ગયો એને અમારી ભાષામાં તો હલકુ પાત્ર કેવાય એ ઈ લઈ ગયો એ એમાં કઈ ખાટી ની જાય મજા કરીને તું હા પણ અને મારી આવું એમ મરી જવા તું કાઈક દવા તો ઈ બોલે ને જો આય હું છે ને આત્મહત્યા કરવા તૈયાર છું

કેમ કાલે સવારે એમ કઈ ને કે મેવાડાની ગઈ વરસ મેવાડાની બાય બાઈ ગઈ માં એ હાલો હલકું લો એ તો હલતું હતું બરાબર એમાં ન હોય ખાઈ બાર નીકળી જાય લખવા ન પડાય બાજુ મરવા ન હોય એલા તું તો કેવું છે. મારા માં બાપ સમજાવતા રહેવા દે બટા એ કે તારા હારા ની માં ભાગેડું છે અને એ લોહી માં ન વરાય તો એનું સમજો નઈ તો મેં કહ્યું આપડે આમાં જેટલું લાંબુ કરશું લાંબુ થા છે ને તારા ફોટા ને તારી આ છો બાઈ ના ફોટા ની મોકલી દાલ હું આ YouTube માં ચડાવું ચાલ અને તારા હારા નંબર હોય દેજે હું ફોન કરું હા મારા હારાના નંબર જી છોકરા વારે હંદેરે વાત કરી એ મારી પાસે પેન ડ્રાઈવ છે કેટલી બધી

એવું થયું છે કરવું કોને કેવું કોને એમ થયું એટલે મેં કીધું સારું એક તમારો લેવ મેં તમને ફોન કરું હું કાઈ વાંધો નહીં એવું લાગે તો રામો ચક્કર મારી છે બાકી મરવા મરવાનો વિચાર છોડી દે આ એવું લાગે તો રામો નજીક જ આટો મરી જાય હા અને મારી હાઉ એમે કઈસે કઉ છૂટુંય નથી દેવું ને કરવુંય નથી કાઈ હું કાપી ના કીધું આપડી આપડી સમાજમાં આવું થ્યા જ કરતો વાત કાપી ના ખોલો તું છે ને આયા રામો ચક્કર મારી જાય છે ને તારા ફોટા ની મોકલું વાયરલ કરું ચાલ આ તે ફોટા ને હંધુ તમને પેન્ટ્રાઈ ને હંધુ તમને પકડ હા તે ના હાલો હા

આપડે એ નાખું તમ તાર હું મંડપ વિશે છે ને એ ફોટો ને એ હંધુ રેકોર્ડિંગ ને તમારા માં નાખું ઓકે વાસા વડ પાઈ આવ્યું ને કાઈ કામ ઈ નથી તો ખાલી આટલું જોઈ હાલ ને ખાલી ફોટો મોકલી દે ને એ હાલ વાલ વાલ વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને હા મારી મંજૂરી છે હા ઓકે હાલ હું હું કેવું છું હા હા પણ મરતો બરતો નહી હો ના ના મને જો આમાંથી મારા સાવ ની રસ્તો નહી કરે ને તો આની રીસ્ક મારે બીજો હું રસ્તો લેવો એલા થઈ જાય હારા માણસ બે વેચમાં માં પડેલી થઈ જાય એમાં મરવાનું હોય પછી અત્યારે કામ માં ચૂંટણી પછી વાત કરશું